ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જોઈશું સ્ટાફ નર્સ ભરતી અંતર્ગત છેલ્લો ઘા, એટલે કે 10 માર્ક રોકડા. આમાંથી પ્રશ્નો બેઠા આવશે, બરાબર છે? આગળનો લેક્ચર જેણે ના જોયો તે ફરજિયાત જોઈ લેજો, કેમ કે તમામ લેક્ચર છે એ આપણે ખૂબ જ મહત્ત્વના છે. તમામ લેક્ચર ખૂબ જ મહત્ત્વના છે. છેલ્લા બધા જેટલા લેવાના છે ને બધા, બરાબર છે? તો વિદ્યાર્થી મિત્રો, જો તમે આપણા વોટ્સઅપ ગ્રુપમાં, સોરી, ટેલિગ્રામ ગ્રુપમાં જોડાવા માગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં તમે જોડાઈ શકો છો અને વોટ્સઅપ ગ્રુપમાં પણ તમે જોડાઈ શકો છો. એ પણ બંને બધી લિંક નીચે આપેલી છે, બરાબર? તો વધારે ટાઈમ ના બગાડતા આપણે આગળ વધીએ. અને જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે આગળ વધીએ. તો આપણે આજે જોવાના છીએ પેપર 2 અંતર્ગત મહત્ત્વના જેટલા કવિઓ છે તેની શોર્ટ રચનાઓ બધી જોઈ લઈએ ફટાફટ, એટલે એમાંથી તમને બેઠા પ્રશ્નો આવે તો તમારે વાંધો ન આવે. ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતા નરસિંહ મહેતા, જેને આદિકવિ કહેવામાં આવે છે, અમરપદોના રચયિતા કહેવામાં આવે છે અને વૈષ્ણવ ભજન તો પ્રસિદ્ધ વિશ્વ પ્રસિદ્ધ રચના છે તે નરસિંહ મહેતાની છે. નરસિંહ મહેતાનો જન્મ ક્યાં થયો તો એ બધાએ કોમેન્ટ કરવાની છે ખાસ, બરાબર? આ તો બધાને આવડવું જોઈએ. ત્યારબાદ જોઈએ મીરાબાઈ સેકન્ડ. તો કે કૃષ્ણ ભક્તિ મીરાનો જન્મ ભલે રાજસ્થાનમાં થયો હતો પણ ગુજરાત સાથે એમની લેણી દેણી હતી. એમના દ્વારા રચાયેલા ગુજરાતી પદો આજે પણ એટલા જ ભાવથી ગવાય છે. પરીક્ષામાં તમને એમ પૂછે કે ગુજરાતી પદોની રચયિતા નીચેના પૈકી કયા ગુજરાતી સાહિત્યકાર કરી છે, તો તેમાં શું આવશે? મીરાબાઈ. નેક્સ્ટ, શામળ પદ્ય વાર્તા લખનાર તરીકે જાણીતા, બરોબર છે? પદ્ય વાર્તા આવે એટલે તમને શામળ યાદ આવી જોઈએ, બરોબર? પદ્ય વાર્તા, પદ્ય વાર્તામાં શામળ આવે અને અખો પૂછે, અખો તો છપ્પા આવે. છપ્પા એ અખાના હતા, પદ્ય વાર્તા શામળની હતી. અને ત્યારબાદ આપણે જોઈએ પ્રેમાનંદ. તો કે ગુજરાતના શક્તિશાળી કવિ, આખ્યાનકાર, પુરાણ કથાઓ પર એમના આખ્યાનો જાણીતા છે. નળાખ્યાન, ચંદ્રહાસ આખ્યાન આદિ રચનાઓ છે. જો આખ્યાનકાર તરીકે ઓળખવામાં આવે તો એ પ્રેમાનંદને આખ્યાનકાર તરીકે ઓળખવામાં આવે છે. પદ્યવાર્તા શામળ આવે, છપ્પામાં અખો આવે, બરાબર છે? હવે પ્રેમાનંદના આખ્યાનો પૈકી નળાખ્યાન અને ચંદ્રહાસ આખ્યાન છે એમની રચનાઓ જાણીતી છે. ખાસ યાદ રાખજો, પરીક્ષામાં પૂછાય તો. જો આવી ગયો, આપણે વાત કરતા તે અખો. અખાનું મૂળ નામ છે એ અક્ષયદાસ સોની હતું, બરોબર છે? મૂળ નામ અક્ષયદાસ સોની હતું. અખો છે અમદાવાદના ક્યાં પોળમાં રહેતો એ તમારે કોમેન્ટ કરવાની છે.
અક્ષયદાસ સોની છે ગુજરાતી સાહિત્યકાર, એ અમદાવાદની કઈ પોળમાં રહેતા એ તમારે બધાએ કોમેન્ટ કરવાની છે, ફરજિયાત કોમેન્ટ કરવાની છે. જો તમે સ્ટાફ નર્સની પરીક્ષા દેતા હો તો તમને ડીપમાં ખબર હોવી જોઈએ. એનું મૂળ નામ હતું અક્ષયદાસ સોની. અક્ષયદાસ વ્યવસાય કેવા હતા? સોની હતા. એનું મૂળ વતન કયું હતું? જેતલપુર એમનું મૂળ હતું, મૂળ વતન હતું. અખાના છપ્પા શારી નામે એવા કટાક્ષ હતા, સાથે સાથે હૃદયની સચ્ચાઈ પણ તેમાં જોવા મળતી હતી. નેક્સ્ટ, નર્મદ. નર્મદને અર્વાચીનોમાં આદ્ય કહેવામાં આવે છે. તેમનો જન્મ છે એ સુરતમાં થયો હતો. ક્રાંતિકારી કવિ તરીકે ઓળખવામાં આવે છે. મારી હકીકત એમણે નર્મદની આત્મકથા છે અને યુગ વિધાયક સર્જક તરીકે પણ ઓળખવામાં આવે છે. નર્મદનો જન્મ સુરતમાં થયો હતો. અર્વાચીનોમાં આદ્ય ક્રાંતિકારી કવિ, મારી હકીકત આત્મકથા, યુગ વિધાયક સર્જક અને જન્મ એમનો સુરત. ત્યારબાદ દલપતરામ તરીકે શોર્ટમાં માહિતી મેળવીએ તો કદુડા તરીકે જાણીતા કવિ છે એ દલપતરામ છે અને દલપત પિંગળના લેખક છે અને મિથ્યાભિમાન એમનું નાટક છે. ખાસ યાદ રાખજો, દલપત પિંગળ, મિથ્યાભિમાન અને કદડા આવશે એમાં, બરાબર? કદડા તરીકે જાણીતા કવિ. દયારામ વિશે જાણીએ તો ગરબી, આપણે ગરબીથી જાણીતા એવા દયારામ છે. પ્રેમ ભક્તિ એમનું ઉપનામ છે અને એના તમામ રચનામાં આધ્યાત્મિક ભાવ સ્પર્શી જાય એવો છે. નેક્સ્ટ, ગોમાત્રી એટલે ગોવર્ધનરામ માધારામ ત્રિપાઠી. આનું શોર્ટ નામ જોઈએ તો ગોમાત્રી છે, બરાબર? સરસ્વતીચંદ્ર છે એના લેખક છે. ગુજરાતના નામી સાક્ષર, ચાર ભાગમાં વિસ્તરેલી બૃહદ નવલકથામાં ભારતીય જીવન પ્રણાલી, ચાર આર્ય પુરુષાર્થો, વૈદિક તત્વજ્ઞાન, રાજનીતિશાસ્ત્ર આદિની કળાત્મક રીતે વણી લીધા છે. કેટલા ભાગ છે સરસ્વતીચંદ્રના? તો કે ચાર ભાગ છે. કોણે લખેલ છે? તો કે ગોમાત્રી. ગોમાત્રી એટલે ગોવર્ધનરામ માધારામ ત્રિપાઠી. નાનાલાલ સમર્થ કવિ. ડોલન શૈલી નાટક આવે તો નાનાલાલ આવે. ડોલન શૈલી છે એ નાનાલાલ આવશે અને નાના રાસ એ નાનાલાલે લખેલા છે. કેટલાક કાવ્યો ભાગ 1 અને 2ની કૃતિઓ અને મહાભારત પર આધારિત કાવ્યકૃતિઓ પણ છે એ નાનાલાલની જાણીતી છે. મહાભારત પર આધારિત કાવ્યકૃતિઓ કોની જાણીતી છે? તો કે નાનાલાલની. કેટલાક કાવ્યો 1 2ની કૃતિઓ પણ એમને રચેલી છે. નાના રાસ એમને રચેલી છે. ડોલન શૈલી પણ છે એ નાનાલાલે રચેલી છે. પરીક્ષામાં તમને ડોલન શૈલી ક્યાંય દેખાય એટલે બિનદાસ નાનાલાલ તમારે કરી દેવાનું. નેક્સ્ટ જોઈએ, વિવેચક આવે એટલે તમારે નવલરામ કરી દેવાનું. નવલરામનો જન્મ પણ સુરતમાં થયો હતો. નર્મદનો જન્મ પણ સુરતમાં થયો હતો. વિવેચક વિદ્વાન એટલે નવલરામ. ત્યારબાદ રાયકરણ ઘેલો પૂછે તો એના લેખક આવશે, જે ગુજરાતી ભાષાની પ્રથમ નવલકથા ગણાય છે, તેને આવશે નંદશંકર તુળજાશંકર મહેતા, નંતુ મહેતા. જે રાયકરણ ઘેલોન છે, ગુજરાતી ભાષાની પ્રથમ નવલકથા છે, બરોબર છે, એ રાયકરણ ઘેલો છે. અને મારી હકીકત છે એ પ્રથમ આત્મકથા છે જે વીર નર્મદે લખેલી છે, બરોબર. મણિલાલ નભુભાઈ દેસાઈ એ નર્મદ જે ગુજરાતી સાહિત્યકાર છે, જેમનો સુરતમાં જન્મ થયો હતો, એમણે લખેલી છે મારી હકીકત આત્મકથા, બરોબર, પ્રથમ આત્મકથા. મણિલાલ અને નભુભાઈ દેસાઈ જે ગુજરાતના પ્રસિદ્ધ વિદ્વાન, ગુલાબસિંહ નામની નવલકથા છે એ મણિલાલ નભુભાઈ દેસાઈએ લખેલી છે, જેને વેદ ગીતાના અભ્યાસો તરીકે ઓળખવામાં આવે છે. આત્મકથા એમનું જાણીતું પુસ્તક છે. આત્મકથા જે મણિલાલ નભુભાઈ દેસાઈનું પુસ્તક છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આવ્યા કલાપી. લાઠીનો જેનો જન્મ થયો હતો, લાઠી ક્યાં જિલ્લામાં આવેલું છે બધાએ કોમેન્ટ કરવાની છે. સૌથી નાની વયે છે એ મૃત્યુ પામ્યા હતા. કલાપીનો કેંકરાવ એનું ઉર્મી કાવ્ય છે એ સંગ્રહિત થયેલો છે, બરોબર છે. કલાપીનો કેંકરાવ, હવે જે ઉર્મી કાવ્ય છે એ કલાપીના કેંકરાવ છે એ કલાપી, વીર કલાપી જોવા મળે છે. એનું મૂળ નામ જોવા જઈએ તો સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ હતું. સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ એટલે કલાપી, બરોબર. કલાપી છે એનું મૂળ નામ છે સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ હતું, બરોબર છે. જે કલાપીનો કેકરાવ એનું ઉર્મી કાવ્ય છે એ જોવા મળે છે. ત્યારબાદ આવે મસ્ત બાલ ક્લાંત, એના ઉપનામ છે મસ્ત બાલ ક્લાંત બાલાશંકર કંથારિયા. ગુજરાતી ગઝલના મૂળ મસ્ત બાલ ક્લાંત બાલાશંકર કંથારિયા, જે ગુજરાતી ગઝલના મૂળ પુરુષ તરીકે જેમને ઓળખવામાં આવે છે. ગુજારે જે શીરે જેવી સુંદર રચનાના સર્જક છે. વિદ્યાર્થી મિત્રો, આપણે હજી સેકન્ડ પાર્ટ લાવીશું. ફર્સ્ટ પાર્ટ તમને આ કેવો લાગ્યો છેલ્લો ગાનો? કેમ કે તમારા 10 માર્ક આમાંથી બેઠા રોકડા આવશે. આપણે જે પોઈન્ટ પોઈન્ટ ટુ પોઈન્ટ લીધેલા છે, બરોબર, પોઈન્ટ ટુ પોઈન્ટ પોઈન્ટ જ લીધેલા છે, ડીક ટુ ડીક, બરોબર. તમારે બેઠું આમાંથી તમને પૂછે કે ગુજરાતી ગઝલના મૂળ પુરુષ તરીકે કોને ઓળખવામાં આવશે, તો કે બાલાશંકર કંથારિયાને. તેના ઉપનામ કયા છે? તો કે મસ્ત બાલક્લાંત. ગુજારે છે શીરે એવી સુંદર રચનાના સર્જક કોણ છે? તો કે બાલાશંકર કંથારિયા, બરોબર. પછી તમને પૂછે કે લાઠીમાં કોનો જન્મ થયો હતો? તો કે કલાપીનો. સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલનું મૂળ એનું નામ છે, જે સૌથી નાની વયે મૃત્યુ પામ્યા હતા અને કલાપીનો કેકરાવ એનું ઉર્મી કાવ્ય છે. ત્યારબાદ તમને મણિલાલ અને દેસાઈ પૂછે તો ગુલાબસિંહ નામની નવલકથાના લેખક કોણ છે, વેદ ગીતાના અભ્યાસુ કોણ છે, આત્મકથા જેનું જાણીતું પુસ્તક કયું છે, તો કોણ આવશે? મણિલાલ દેસાઈ. ત્યારબાદ વિવેચક અને વિદ્વાન પૂછે તો નવલરામ આવશે. રાયકરણ ઘેલો પૂછે તો રાયકરણ ઘેલો પૂછે તો નંદશંકર તુલજાશંકર મહેતા આવશે. એવી જ રીતે આપણે આ જોયું કે નાનાલાલ પૂછે તો તમને ડોલન શૈલી ક્યાંય દેખાય એટલે તમારે સીધું જ નાનાલાલ અને નાના રાસ દેખાય એટલે નાનાલાલ કરી દેવાનું. ત્યારબાદ ગોમાત્રીમાં તમારે કાંઈ યાદ રાખવાનું નહીં, ભાગ 1થી 4 યાદ રાખવાનું. સરસ્વતી ચંદ્ર. ગરબી દેખાય એટલે સીધું જ તમારે દયારામ કરી નાખવાનું, બરોબર? અને ત્યારબાદ તમારે જોવા ત્યારબાદ દલપતરામ આવે તો કદુડા તરીકે જાણીતા કહીને દલપત પિંગળને મિથ્યાભિમાન જેવું કંઈ પણ દેખાય તમને એટલે સીધું જ દલપતરામ કરી દેવાનું તમારે. ત્યારબાદ મારી હકીકત આત્મકથા આવે, સુરતમાં જન્મ આવે, યુગ વિધાયક સર્જક આવે, અર્વાચીનોમાં આદ્ય આવે, ક્રાંતિકારી કવિ આવે તો નર્મદ કરી દેવાનું. અને ત્યારબાદ આપણે જોયા કે અક્ષયદાસ સોની જોયા, જે અમદાવાદમાં ક્યાં રહેતા હતા, કઈ પોળમાં તમારે કોમેન્ટ કરવાની છે. જેનું મૂળ નામ અક્ષયદાસ સોની હતું, જેનો જન્મ જેતલપુરમાં થયો હતો. છપ્પા તરીકે તેમની જાણીતી રચનાઓ છે. ત્યારબાદ પદ્ય વાર્તા શામળ આવશે. પ્રેમાનંદ તમને ક્યાંય પણ દેખાય એટલે નળાખ્યાન ને સંદ્રાસ આખ્યાન, આખ્યાનો બધા આવશે, બરોબર? ખાસ યાદ રાખજો. અને ત્યારબાદ મીરાબાઈ આવે તો એમના શું આવશે? પદો. અને નરસિંહ મહેતા આવે તો જે આદિકવિ નરસિંહ મહેતા વૈષ્ણવજન અને અમરપદોના રચયિતા, જન્મ તમારે કોમેન્ટ કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો આજનો લેક્ચર. કેવો લાગ્યો લેક્ચર? જો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટ કરી દેજો. હજી આપણે પરીક્ષાના છેલ્લા દિવસો સુધી આવા બધા લેક્ચર લેશું. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટને નવી વાત સાથે.